મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ વી એચ સોલ્યુશન્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર જે આપણું ચૌદમું ચેપ્ટર છે વાડી પરના વહાલા, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને આપણે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાની છે. મિત્રો, ખાસ તમારા માટે કરીને ખાસ તમને પ્રશ્નોના જવાબો સારી રીતે વંચાઈ શકે અને તમે સારી રીતે લખી શકો એના માટે સંપૂર્ણ પ્રશ્નો જે છે એ મિત્રો ટાઈપિંગ કર્યા છે ખૂબ મહેનતથી. તો મેં વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને બીજા મિત્રો સુધી પણ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો એ પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો છે કે વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલાક જગત હોય છે. આ વાક્યની વાડી પરના વહાલા પાઠના આધારે આપણે ચર્ચા કરવાની છે. તો એનો ઉત્તર જોઈએ કે વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહસ્થાન. ત્યાં ઉદય એ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચીડાની લડાઈને સાપના યુદ્ધો, ધોરિયાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા અને ગોકળ ગાયના ભપકા દેખાય. વળી યાદ રહી જાય એ રીતે વીંછી ડંખ મારે. વાડીમાં સાપ, નોળિયા અને કાળોતરો બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. લલેડા પોતાની ચાંચથી માથાના કાણા કણા ખાતા હોય અને ડેડકા અળસિયાનો ગોળો કરી આરોગતા હોય. નાના સસલાને ખાઈ પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાગડાઓની વચ્ચેથી પોતાની માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ઘેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળ વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈને તમરા સુધીના અવાજ સંભળાય છે. શેઢાળી, શેડા, વણિયલ, જબોદિયા, ગોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડા અને સિંહ સિંહ પણ જોવા મળે છે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલાક જગત હોય છે એની પ્રતીતિ આવા અનેક જીવજંતુઓ અને પશુઓ પક્ષીઓ કરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો જવાબ તમને વિસ્તૃતમાં આપેલો છે. તો તમારે સ્વાધ્યાયપોથીની અંદર જેટલી જગ્યા આપેલી હોય જેટલો સમય એટલો લખવાનો છે. બાકી આપણે પ્રશ્નો જવાબ સંપૂર્ણ વાંચી તો લેવાનો જ છે એકવાર. એવું નથી કે વિડીયો સ્ટોપ કરીને બેઠા બેઠા આપણે લખી દીધો એટલે પતી ગયું. બીજો છે કે વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. તો એ પણ મિત્રો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ જોઈ શકો છો, તમને વિગતવાર આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નો જવાબ એકવાર વાંચીને લખવાનો છે. નેક્સ્ટ આગળ બીજા પ્રશ્ન તરફ જઈએ તો આગળ છે નીચેના પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જે મિત્રો બે ગુણના પ્રશ્ન પૂછાતા હોય છે. પેલો છે ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે. તો એનો પણ મિત્રો તમને સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. આગળ જોઈએ બીજો કે ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે, તેનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે, પછી જ તમારે લખવાનો છે.
આગળ વધીએ પ્રશ્ન નંબર ત્રણ, એક વાક્યની અંદર ઉત્તર આપો. અને આગળ વધતા પહેલાં નેક્સ્ટ હવે તમારે તમારે ધોરણ નવના કયા વિષયના કયા ચેપ્ટરની સ્વાધ્યાયપોથીનો વિડીયો જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે તે વિડીયો તમારા માટે લાવી શકીએ. પહેલો, વાડી પરના વહાલા ગધના લેખકનું નામ લખો. તો વાડી પરના વહાલા ગધના લેખકનું નામ ઇસ્માઇલભાઈ નાગોરી છે. બીજો, વાડી પરના વહાલા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો વાડી પરના વહાલા એ મિત્રો શું છે? લલિત નિબંધ છે. ત્રીજો, વાડીમાં બાળકોની નજરમાં શું આવી જાય છે? તો ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં ને કેવો માળો કર્યો છે તે, કાકીડાએ કેવા રંગ ધારણ કર્યા છે તે વગેરે વાડીમાં બાળકોની નજરમાં આવી જાય છે. ચોથો જોઈએ કે વાડીમાં જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો વાડીમાં જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય વધારે યોગ્ય છે. આગળ વધીએ પાંચમો કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ આપે છે. છઠ્ઠો છે, વાડીમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે? તો વાડીમાં ક્યારેક ક્યારેક દીપડા અને સિંહ જેવા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે. સાતમો, વાડીમાં સાપ, નોળિયો અને કાળોતરા બિલાડા વચ્ચે કેવા સંગ્રામો ખેલાય છે? તો જીવન મરણના સંગ્રામો ખેલાતા હોય છે. આઠમો જોઈએ, વાડીમાં રાતના શાંત નીરવ સમયે કોના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે? તેમાં આવશે કંસારી અને તમરાના અવાજથી. તમારે સંપૂર્ણ વાક્ય પૂરા શબ્દોની અંદર લખી દેવાનું છે. નવમો, જો આનંદ કિલ્લોલ ન હોય તો એક ધારા ખેતીના કામો શું બની જાય? જો આનંદ કિલ્લોલ ન હોય તો એક ધારા ખેતીના કામો ધસરડો બની જાય છે. દસમો, શિયાળ શાના શોખીન હોય છે? તો શિયાળ શેરડીના શોખીન હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ વ્યાકરણ વિભાગ તરફ આગળ વધીએ. જોઈ શકો છો, સૌપ્રથમ તમને યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની આપેલી છે. પહેલો, લેખકની દ્રષ્ટિએ ખાલી જગ્યાનું જ્ઞાન વિચિત્ર હોય છે, તો આવશે ધોયરાનું. બીજો, વાડી પરના વહાલાનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો આવશે લલિત નિબંધ. ત્રીજો, લેખકને વાડીમાં ખાલી જગ્યાના કાફલા જોવા મળે છે, તો આવશે ભરવાડીના. ચોથો, લેખકના મતે દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ ખાલી જગ્યા લઈને આવે છે, તો આવશે પદાર્થ પાઠ. પાંચમો, ખાલી જગ્યા શેરડીના શોખીન હોય છે, તો આવશે શિયાળ. હવે જોઈએ આપણે વ્યાકરણ વિભાગ, તેમાં અંદર સાચી જોડણી શોધીને લખવાની છે. તો પહેલું છે કુંડાળું, બીજું છે આહલાદ, ત્રીજો છે અનિવાર્ય, ચોથો છે રોજિંદુ, પાંચમો છે ચિરસ્મરણીય અને છઠ્ઠો છે ઈંડુ. હવે છે ધ્વનિ ઘટકો છૂટા પાડીને લખો, તો જોઈ શકો છો સામે તેનો જવાબ તમને આપેલો છે, છાવણી, આંધી ને મિજબાની. ત્રીજો જોઈએ, સૂચના મુજબ સંજ્ઞા શોધીને લખવાની છે. તો નીચેનામાંથી ભાવવાચક સંજ્ઞા શોધીને લખો, તેમાં થશે આહલાદ. બીજો સમૂહવાચક સંજ્ઞા શોધીને લખો, તેમાં થશે કારવાન. ત્રીજો છે દ્રવ્યવાચક સંજ્ઞા શોધીને લખો, તેમાં થશે મકાઈ. ચોથો છે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખવાનો છે. તો પાંચ માણસો ભેગા કામ કરતા હોય તો પાંચ જે છે એ થશે સંખ્યાવાચક. બીજો છે પછી તો ભુટ્ટા પીળાને પોણા કાળા વહેંચવા માંડે, તો પીળા અને કાળા એ મિત્રો કયું વિશેષણ છે? એ મિત્રો રંગ દર્શાવે છે, તો આવશે રંગવાચક. હવે છે સંધિ છોડો. સંતોષ તો થશે સમ પ્લસ તોષ, પૃથ્વી તો થશે પૃથુ પ્લસ ઈ. આગળ જઈએ બ કે સમ પ્લસ ગ્રહની સંધિ શોધીને લખો, તો આની અંદર આવશે સંગ્રહ. બીજો દ્રષ્ટિનો સાચો સંધિ વિગ્રહ શોધીને લખો, તો આવશે દસ પ્લસ તી. હવે જોઈએ સામાનાર્થી શબ્દ શોધીને લખો. લીલી તો થશે હરિયાળી, લડાઈ તો થશે સંગ્રામ, કાકીડો તો થશે કાચીડો, કરામત તો થશે ચતુરાઈ, કોલાહલ તો થશે શોરબકોર, મોસમ તો થશે ઋતુ, નવરાશ તો થશે ફુરસદ, નિદ્રા તો ઊંઘ, ભપકો તો થશે ઢાઢ. આગળ જોઈએ સર્પ તો થશે સાપ. હવે છે નીચેનામાંથી કયો પ્રત્યય પૂર્વ પ્રત્યય તરીકે લાગે છે? તો એની અંદર મિત્રો આવશે નીર. નીર જે છે મિત્રો નિર્ણય, નિષ્ણય એવો આપણે શબ્દ વાપરીએ છીએ એમાં. હવે છે રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધીને લખવાનો છે. નજરે ચડવું તેમાં આવશે બ ઓપ્શન, ધ્યાનમાં આવવું. માર્ગ કાઢવો એની અંદર આવશે બ, ઉપાય શોધવો. બીજો છે ફાટા ફંટા ફટાફટા પેટ ભરવું, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, વધારે પડતું ખાવું. નવમો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે આપણે કે ચોમાસામાં થતું લાલ મખમલ જેવું સુવાળું શિંગડીવાળું નાનું જંતુ તો થશે ગોકળ ગાય. બીજો લાંબા સમય સુધી યાદ રહે તેવું ચિરસ્મરણીય, અને આ મિત્રો ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાય છે. ત્રીજો જમીન ખોદીને ખાડામાં કે કબરમાં દાટેલા શબને ખાનારું એક જંગલી પ્રાણી, તો આવશે ઘોરખોદિયું. ચોથો છે સાપની ચામડી ઉપરનું પડ, તો થશે કાંચડી. પાંચમો યાત્રાળુનો કાફલો, સોરી મિત્રો, તો થશે કારવાન. છઠ્ઠો છે ઝાડ છોડ કે વેલાની સુકાયેલી નાની ડાળખી, તો થશે સાંઠી કડી. સમાસ ઓળખાવાનો છે. સંગ્રહસ્થાન તો મધ્યમ પદલોપી સમાસ, ચરણ સ્પર્શ તત્પુરુષ સમાસ, દિન રાત દ્વંદ સમાસ, સર્પ નોળિયો આ પણ છે દ્વંદ સમાસ. આગળ જોઈએ પાંચમો તત્ વાતાવરણ તત્પુરુષ સમાસ, દોષ મુક્તિ તત્પુરુષ સમાસ, હર્ષનાદ તો થશે તત્પુરુષ સમાસ, ચોમાસું તો થશે દ્વિગુ સમાસ. હવે છે તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપો. બચલા તો થશે બચ્ચા, કાળોતરો તો થશે ફણીધર નાગ, માંજર તો થશે બિલાડો, સાંઠી કડું તો થશે સાંઠીનો નાનો ટુકડો, કામની દોઢ તો થશે દોઢ ગણું કામ, શેઢાડી તો થશે સાહુડી, જે મિત્રો કાંટાવાળી આવે છે એ. હવે જોઈએ વિરુદ્ધાર્થી શબ્દો શોધીને લખવાના છે. લીલી તો સૂકી, ધ્યાન તો બે ધ્યાન, શાંત તો અશાંત, આકાર તો નિરાકાર, મિત્ર તો શત્રુ, દુબળા તો સબડા, સંતોષ તો અસંતોષ, મુક્તિ તો બંધન, ભપકો તો સાદગી, અંકુશ તો નિરંકુશ. હવે તેરમો નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવાના છે. દુનિયા તો થશે સ્ત્રીલિંગ, સર્પ તો પુલ્લિંગ, નોળિયો તો પુલ્લિંગ, ઘુવડ તો થશે પુલ્લિંગ અને નપુંસકલિંગ પણ થાય.
ડાયરો તો થશે પુલ્લિંગ, મોસમ તો થશે સ્ત્રીલિંગ, પોક તો થશે પુલ્લિંગ, મોલ તો એ પણ થશે પુલ્લિંગ. ચૌદમો છે માગ્ય મુજબ વાક્ય બનાવો. તો ખેડૂતો પ્રસંગને ઉકેલે છે, કર્મણી વાક્ય, તો ખેડૂતોથી પ્રસંગને ઉકેલાય છે. બીજો છે મિત્રો ભેગા થાય છે, ભાવે વાક્ય બનાવો, તો મિત્રથી ભેગા થઈ જવાય છે. પાંચમો છે સૂચના મુજબ વાક્ય રૂપાંતર કરવાનું છે. તો એમની નજરમાં બધું આવી જાય છે, નિષેધ વાક્ય, તો એમની નજરમાં કશું બાકી રહેતું નથી. બીજો છે ઉંદરની વસ્તી પર અંકુશ નથી, વિધિ વાક્ય બનાવો, તો ઉંદરની વસ્તી નિરંકુશ છે. હવે છે છઠ્ઠો, નીચેના વાક્યમાંથી અલંકાર શોધીને લખો. તો રાતે પણ ઢોરને માટે ચીવટવાળા હોય તે સુવે તો બાળકવાળી માતાની માફક જ, તો આ મિત્રો ઉપમા અલંકાર છે. આગળ છે બીજો, તેમને સૌએ આઢ્ય આવાસને આકાર આહલાદ આપે છે, તો આ વર્ણ સગાઈ અલંકાર છે, વર્ણાનુપ્રાસ. હવે છે વાક્ય સાદું, સંયુક્ત કે સંકુલ છે ઓળખાવાનું છે. તો દિવસના કોલાહલમાં જંતુ જગતની ખબર ઓછી પડે, પણ રાતના નીરવ સમયે તો કંસારીથી લઈને તમરાના અવાજથી વાતાવરણ ભરાઈ જાય છે. તો આ મિત્રો કયું છે? આ સંયુક્ત વાક્ય છે. આગળ જઈએ હવે બીજો કે મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે, તો આ મિત્રો સાદું વાક્ય છે, એકદમ એક વાક્ય હોય તો મિત્રો સાદું. ત્રીજો છે ખરું જોતા જીવનનો જે ખજાનો વાડીમાં ભર્યો હોય છે તેના એ પોતે પણ અગત્યના ભાગ જેવા જ છે, તો આ સંકુલ વાક્ય છે. ચોથો, પોકનું ટાણું આવે નહીં એનોય આનંદ લેવા કોઈ ચૂકે નહીં, તો આ મિત્રો સંયુક્ત વાક્ય છે. અઢારમો, નીચેના વાક્યની કાળ અવસ્થા જણાવો. તો મોસમે મોસમની મોજ લોકો માણી જાય છે, વર્તમાન કાળ છે આ. બીજો, લોકો કામ સાથે કિલ્લોલ કરે છે, તો આ પણ છે વર્તમાન કાળ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર ચૌદ જે છે વાડી પરના વહાલા, એ ચેપ્ટરની સ્વાધ્યાયપોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. ભારત માતા કી જય.